નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya ને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે દરરોજ બોલાતા એવા સો વાક્યો તમારી સમક્ષ લઈને આવી ગયો છું કે એવા વાક્યો છે કે જે દરરોજ આપણે બોલીએ છીએ પણ ગુજરાતીમાં, અંગ્રેજીમાં આપણે ટ્રાય જ નથી કરતા. તો એવા વાક્યોની પ્રેક્ટિસ આજે આપણે હું કરાવવાનો છું અને એ વાક્યો તમારે પણ દરરોજની માટે, કેમ દરરોજ એ વાક્યોની સતત ને સતત પ્રેક્ટિસ કરતા રહેશો એટલે જીવનમાં તકલીફ નહીં પડે, પણ કરવી પડશે હો. કરશો તો મજા આવશે, નહીતર પાછું બધું આ તો પાણીમાં જાય એવું છે. એટલે આ સો વાક્યો છે એ ઘણું બધું તમને હેલ્પ કરશે. એટલે આપણે એ વાક્યો આજે જોવાના છે. આવા વાક્યો બોલવાથી જ અંગ્રેજી બોલવામાં Fluency આવશે. કડકડાટ અંગ્રેજી બોલવું હોય તો આવા વાક્યોને તમારે દરરોજ ડેઈલી પ્રેક્ટિસ કરવી પડે. અને હું દર લેક્ચરમાં કહું છું સાહેબ, પ્રેક્ટિસ વગર બધુંય નકામું છે, બધુંય અધૂરું છે. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે પ્રેક્ટિસ, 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 બીજી કોઈ વાત કરવાની થતી નથી. રેડી? તો શરૂઆત કરીએ એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે. સૌથી પહેલા પહેલું સેન્ટેન્સ આપેલું છે તમને, વધુ મુશ્કેલી ઊભી કરશો નહીં. ઘણી વાર નથી કહેતા વધુ ભાઈ મુશ્કેલી ઊભી નહીં કરશો. Don't cause any more trouble, don't cause any more trouble. તે રીતે વર્તશો નહીં. તો don't behave in that way, એ રીતે વર્તન ન કરશો. બરોબર? આપણે દેશી ભાષામાં આપણી રીતે જોઈ લેવાનું, બાકી અહીંયા તો ટૂંકમાં સોફિસ્ટિકેટેડ ભાષા વાપરવામાં આવશે. હું ઈચ્છું છું કે તમે મારું તમે સારું વર્તન કરો. I want you to behave well, I want to you to behave well. હું તૈયાર ન હોઉં ત્યાં સુધી તમે બહાર રાહ જુઓ. Wait outside until, until એટલે જ્યાં સુધી ત્યાં સુધી, આઈ એમ રેડી, હું જ્યાં સુધી તૈયાર ન થાઉં ત્યાં સુધી બહાર રાહ જુઓ. મને પરેશાન કરવાનું બંધ કરો. તો કે સ્ટોપ બોધરિંગ મી. બોધરિંગ એટલે પરેશાન કરવું થાય, બરોબર છે? તમે બધાને હંમેશા ખુશ કરી શકતા નથી, સાચી વાત છે, બરોબર? તો you can not please everyone all the time, તમે બધાને ખુશ કરી શકતા નથી. તેના વિશે તેની સાથે વાત કરો. Talk to him about it, talk to him about it. તેને ખુશ કરવું મુશ્કેલ છે, તેને ખુશ કરવું મુશ્કેલ છે. He is hard to please, બરોબર છે? એને ખુશ કરવું મુશ્કેલ છે. તેની સાથે નારાજ થવું મુશ્કેલ છે. It's hard to be angry with him. એની સાથે નારાજ એટલે ગુસ્સે થવું, અહીંયા ગુસ્સે ગુસ્સેનું થશે. બધું શ્રેષ્ઠ માટે જ થાય છે, બધું સારા માટે થાય છે, આપણે એમ કહીએ તો everything happens for the best, બધું સારા માટે થાય છે. તેના પર વધુ સખત ન બનો, એટલે કે વધુ ટૂંકમાં ઓલા ન ભાવ ખારા ન થાવ એમ. તો don't be too hard on him. Hard એટલે ટૂંકમાં સખત, કડક પગલા ન લ્યો એમ.
કદાચ હું તેના પર થોડો સખત હતો, કડક હતો એમ. સખત આવે એટલે કડક. પરહેપ્સ એટલે કે કદાચ. I was a little એટલે કે હું હતો, લિટલ એટલે થોડો, ટુ હાર્ડ ઓન હર, તેની ઉપર હું થોડોક સખત મજબૂત હતો. મારી ચા ઠંડી થઈ ગઈ છે. My tea is cold. મારી ચા ઠંડી થઈ ગઈ તો my tea is cold. મને ઠંડી લાગે છે. I am cold. મને ઠંડી લાગે છે તો I am cold. શું તમને નોકરી મળી? તો Did you find a job? તમને નોકરી મળી તો Did you find a job? તેણે તેણીને જોરથી થપ્પડ મારી, છટાક દેરાની, તો He gave her a hard slap. He gave her a hard slap. તેને જોરથી ધક્કો માર્યો તો કે Give it a hard push. Give it a hard push. તે હૃદય રોગના હુમલાથી મૃત્યુ પામ્યો તો He died of from a heart attack. એના પછી તે શું છે તે જોવા માટે તે મરી રહ્યો છે તો She is dying to see what is it. તે શું છે એ જોવા માટે તે મરી રહ્યો છે. તેણી મરી રહી છે, શી છે એટલે. તે તમારા માટે સારું છે. It's good for you. It's good for you. આ તેના માટે સારું છે. This is good for him. This is good for him. તે તમારી ભૂલ નથી. It is not your fault. તે તમારી ભૂલ નથી તો It is not your fault. તે નવા જેટલું સારું થઈ જશે. It will be good as new. It will be good as new. તે સારી વાત છે કે તમે હલ્યા નહીં. It's good thing you didn't move. એ સારી વાત છે કે ભાઈ તમે હલ્યા નહીં. તે સારી વાત છે. It's a good thing. એના પછી મને તે સારી રીતે યાદ છે. I remember it very well. આપણે ઘણી વાર કહેતા ને, ભાઈ મને એ સારી રીતે યાદ છે, તો I remember it very well. કોણે વિચાર્યું હશે? Who would have thought? Who would have thought? કોણે વિચાર્યું હશે? જો તમે મારી જગ્યાએ હો તો તમે શું કરો? What would you do if you in my position? નથી કહેતા, તમે મારી જગ્યાએ હોત તો તમે શું કરશો? તો તમે આ રીતે બોલી શકો, What would you do if you in my position? એના પછી ખરાબ ટેવો છોડવી મુશ્કેલ છે. It's difficult to break bad habit. એના પછી આટલા શરમાળ વર્તન કરવાની જરૂર નથી. આટલું શરમવાની જરૂર નથી. There is no need to act a so shy. So shy એટલે શરમાવું એમ. બસ ચૂપ થઈને સાંભળો તો Just shut up and listen. Just shut up નથી કહેતા, શટ અપ, તો એ ચૂપ થઈને સાંભળો. તમે ચૂપ કેમ નથી રહેતા? Why don't you shut up? Why don't you shut up? કોકને કહેવાનું, બંધ કેમ નથી થતા તમે? તો Why don't you shut up? શું તમે બાળકોને માત્ર બે મિનિટ માટે બંધ કરી શકતા નથી? મોઢું બંધ એમ. તો can't you shut up the children for just two minutes? બરોબર છે? એટલે તમે બાળકોને બે મિનિટ માટે બંધ નથી કરી શકતા. બાળકોને ચૂપ કરો. Shut the children up. Shut the children up. એના પછી તે સોમવારે જઈ રહ્યો છે. He is going on Monday. He is going on Monday.
હું એક મિનિટમાં પાછો આવીશ. I will be come in a minute. મારે ડાન્સ નથી કરવો. I don't want to dance. એના પછી હું ડાન્સ કરવામાં બિલકુલ સારો નથી. I am not good at dancing. I am not good at dancing. મારો ઇન્ટરવ્યુ ખરેખર સારો ગયો. My interview went really well. My interview went really well. તે તમને જોઈને ખુશ થશે. She will be happy to see you. તે તમને જોઈને ખુશ થશે. હવે શું કરીશું? What shall we do now? બીજા બધા ક્યાં છે? Where are others? Where are others? તેઓ આવતા જ હશે. They must be coming. પરંતુ ક્યારે? But when? જો બધા શબ્દો વાક્યોને ખાસ સમજો. પરંતુ ક્યારે? But when. આવું બોલતું રહેવાનું સાહેબ. થોડી જ વારમાં. Just in a while. A while no meaning થાય થોડી વારમાં. તેઓ થોડીક વારમાં તમારી સાથે હશે. They will be with you in a while. While એટલે થોડી વારમાં. થોડી વાર નવો શબ્દ શીખવા મળ્યો છે. જો ઘણી બધી વાર આવશે. તમે થોડા સમય આરામ કરી શકો છો, તો you can relax for a while. તમે થોડોક સમય આરામ કરી શકો છો. હું ભૂખ્યો છું. I am famished. હું ભૂખ્યો છું અથવા તો I am hungry એમ તમે કહી શકો. તે તેને હેરાન કરે છે. It's bugging him. Bugging એટલે હેરાન કરવો થાય. બહાર નીકળવાનો કોઈ રસ્તો ન હતો. There wasn't way out of. જ્યાં બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો. અંતે સંવેદના ઊભી થઈ. અંતે સંવેદના ઊભી થઈ તો finally sense dawned. Sense dawned એટલે કે સંવેદના ઊભી થઈ. તમે તો ગયા. You are dead meat. એનો મતલબ તમે તો ગયા. મિત્રો, ખાસ આપણો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ હજી તમે પરચેસ નથી કર્યો તો કરી લેજો. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત કરવાના છે. બારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લેજો. દર બુધવારે એક લાઈવ લેક્ચર હશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુઓ એમાં આવી જશે. તો આજે જ પરચેસ કરી લો. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. એના પછીનું સેન્ટેન્સ જોઈએ. તેણી કોઈની સાથે મેળ ખાતી નથી, કોઈની સાથે ભળતી નથી. She doesn't get along with anyone. શું તમારી પાસે હિંમત છે? Do you have guts? Do you have guts એટલે તમારી પાસે હિંમત છે. એના પછી તમે આનાથી દૂર રહો. You stay out of this. તમે આનાથી દૂર રહો તો you stay out of it. મને તેની આદત નથી. I am not used to it. મને તેની આદત નથી તો I am not used to it. પછી તેની આદત પાડો. Then get used to it. હું હમણાં પાછો આવું છું. I will be back. ભાગો અહીંથી. Buzz off. Buzz off નો મતલબ થાય ભાગો અહીંથી. હું તમારું જડબું તોડી નાખીશ. અહીંયા આવશે જડબું. જડબું એટલે મોઢું. I will break your jaw. Jaw એટલે જડબું. તેને સમજાવો. Make him understand. Make him understand. મેં મારું વચન પાળ્યું. I kept my promise. મેં મારું વચન પાળ્યું તો I kept my promise. મારે શું ડરવાનું છે? બરોબર છે. What have to I fear? બરોબર, મારે શું કામ ડરવાનું ભાઈ? હું તમારી ધરપકડ કરીશ. I will have you arrested. I will have you arrested. એના પછી પકડાઈ જાય તો?
What if get caught? તમે પકડાઈ ગયા. We got caught. અમે પકડાઈ ગયા, તો કે we got. એના પછી આ રડતા ચહેરા સાથે ન જશો. Don't go with this weepy, એટલે વીપી ફેસ. રડવું કશું થશે નહીં, બરોબર? Crying won't help you. તમને ભાઈ રડશો તો કઈ ફેર નહીં પડે. હવે જાઓ. Now go. સારું તમે અહીં છો. Good you are here. સારું તમે અહીં છો. હું તમારા વિશે વિચારતો હતો. I was thinking about you. એના પછી એક હજુ લાવજો. Get another. જાંબુ ખાતા હોય તો એક હજી લેતા આવો ને, તો ગેટ અનધર. તમારી પાછળ જ. Right behind you. અમારી પાસે આખો દિવસ નથી. We don't have all day. આખો દિવસ નથી. તમને મજાક લાગે છે. You find it funny. ઘણીવાર આપણે ગુસ્સે થઈ ગયા કહેતા હોય. તમારી અંદર આવવાની હિંમત કેવી રીતે થઈ? How dare you to barge in? બરોબર છે? કેવી રીતના તમારી હિંમત? હું ડરી ગયો. I got scared. હું અંદર આવીશ અને તમને મારીશ. I will be barge in and beat you. મેં હમણાં સાંભળ્યું છે. I have always listened. હંમેશા સાંભળ્યું છે. I have always listened. આ લાઇનની બહાર છે. This is out of the line. ઘણી વાર નથી લાઇનની બહાર જશે. અમે મદદ કરવા માટે તેના પર આધાર રાખી શકતા નથી. We can't depend on him to find help. મફત સલાહ આપવી સહેલી છે, તેનું પાલન કરવું અઘરું છે. તો it's easy to offer free advice, tough to follow him. અઘરું છે, સાચી વાત છે. બસ તું અને હું. Just you and I. થોડો સમય રહેજો. Stay a little longer. થોડો સમય રહેજો, તો stay a little longer. હું રહી શકતો નથી. I can't stay. હું રહી શકતો નથી. અંદર આવો. Come on in. આ બધું શું છે? What's all this? What's all this? આ બધું તમારો કમાલ છે. All this came from you. આ બધું તમારો કમાલ છે યાર. તમારી જાતને પણ થોડી ક્રેડિટ આપો, તો give yourself some credit too. તમારી જાતને પણ ક્રેડિટ આપો યાર, બીજાને ક્રેડિટ આપો છો. મને કહો તમને શું જોઈએ છે? Tell me what you need. તમે કહો તમારે શું જોઈએ છે. શું આ તમને જરૂર છે? Is this the stuff you need? તમારે આની ખાસ જરૂર છે એમ. આને ત્યાં રાખી દો. Put it over there. Put it over there. Doctor બનવું કેવું લાગે છે? How does it feel to be a doctor? Doctor લાગુ બનવું કેવું લાગે છે? તે સારું લાગે છે. It's feels good. It's feel કોને નો સારું લાગે હે? શું આપણે શરૂઆત કરીએ? Shall we start અથવા તો will we start? તે ખૂબ સરળ છે. It's so simple. તે ખૂબ સરળ છે, તો it's so simple. મિત્રો, આવી જ રીતે જો તમારે એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવું હોય તો આપણી એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, ખાસ ડાઉનલોડ કરી લેજો. બારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. એક વર્ષનો કોર્સ આવશે, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર સાંજે નવથી દસ આવી જશે. તો આ કોર્સ પરચેસ નથી કર્યો તો કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને ખાસ જોડાઈ જાઓ. અને મિત્રો, ખાસ હવે આપણી WhatsApp Channel active થઈ ગઈ છે, બધાએ WhatsApp ચેનલમાં જોડાઈ જવાનું છે. એમાં તમને દરરોજ કંઈક ને કંઈક નવી આપણે આ વિડીયોની બધી ટૂંકમાં માહિતી ત્યાં આવશે, નવા નવા લેક્ચર્સ ત્યાં આવશે. આપણે ફ્રીમાં અંગ્રેજી WhatsApp Channel પરથી પણ શીખતા રહેશું. તો નીચે એની લિંક આપેલી છે, વોટ્સઅપની લિંક, WhatsApp Channel link, એની ઉપર ક્લિક કરો, ડિસ્ક્રિપ્શનમાં જાઓ, બરોબર, અને ત્યાંથી તમે જોડાઈ જાઓ. ખાસ આ એક વસ્તુ જરૂર કરજો. અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એમાં પણ જોડાઈ જાઓ. અને ખાસ આમાં જોડાવાનું ભૂલતા નહીં, Vijay Nakiya english ગુરુ. આ ચેનલમાં આપણે અત્યારે ઘણા બધા ફોલોવર્સ છે અને ઘણી બધી રીલ્સો મૂકીએ છીએ, જેથી તમારું અંગ્રેજી છે એ પાવરફુલ થઈ શકે. તો ખાસ મિત્રો Instagramમાં પણ જોડાવાનું ભૂલતા નહીં. અને મિત્રો કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં કહી દેજો, અને એક વખત જતા જતા વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવી દેજો. નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય, ટાટા, અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, આવજો.